GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા દીપ હોસ્પિટલ ખાતે બાળરોગ વિભાગ ચલાવવામાં આવે છે, જેમાં છેલ્લા ત્રણ વર્ષથી પીએમજેએવાય યોજના હેઠળ ડોક્ટર અંકિત દાણીએ સેવા આપી, જે આ હોસ્પિટલ પીપલોદ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. જેમાં દીપિકાબેન મહેશભાઈ માછી, જૂનીધરી, તાલુકો ગોધરાએ ત્યાં સાતમા મહિને ડિલિવરી થતાં તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ બાળકનું વજન આઠસો ગ્રામ કરતાં ઓછું હતું. ત્યારબાદ તેને એનઆઈસીયુ ક્રિટિકલ બાળકની સઘન સારવાર આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી હતી, જેને આજે સાડત્રીસ દિવસે ડિસ્ચાર્જ કરાયા. જે બાળક ક્રિટિકલમાંથી બહાર આવી તંદુરસ્તી સાથે બાળકનું વજન એક કિલો ઉપરાંતનું થઈ ગયું અને બાળકની સઘન સારવારમાં એક પણ રૂપિયો ખર્ચ વગર મફત પીએમજેએવાય યોજના અંતર્ગત આ હોસ્પિટલ દ્વારા સારવાર આપવામાં આવી હતી. આમ પંચમહાલ જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે રાહત દરની દીપ હોસ્પિટલમાં બાળકોની સારવાર સારી રીતે કરવામાં આવે છે. આ બાબતે ટ્રસ્ટી નીલ સોની દ્વારા હોસ્પિટલ સ્ટાફ, ડોક્ટર અને તમામ દર્દીઓને પેંડા વેચીને આભાર અને શુભેચ્છાઓ પાઠવતા માતાના ચહેરાનું સ્મિત જોઈ કંઈક તેના વહાલા સોયા બાળકને તંદુરસ્તી કરી આપતા માતાની આંખમાં ડિસ્ચાર્જ સમયે ખુશીના આંસુ છલકાયા હતા.
શું થયું હતું?
સાત મહિને ડિલિવરી થઈ.
પછી કેટલા દિવસ અહીં રાખ્યું બાળકને? અહીં હોસ્પિટલમાં કેટલા દિવસ રાખ્યું ભાઈ?
સાડત્રીસ દિવસ.
સાડત્રીસ દિવસ.
હા, સાડત્રીસ દિવસ હોસ્પિટલમાં, દીપ હોસ્પિટલમાં રાખી.
હા હા
એમાં બધી સારવાર કાડત્રીસ રીતે થઈ.
હા.
અમારો એક રૂપિયો ખર્ચો નથી.
એવું? તમારું બાળક તંદુરસ્ત છે?
તંદુરસ્ત.
આજે અહીંયા એક નવજાત શિશુની જે ડિસ્ચાર્જ કરવામાં આવ્યું છે તે દીપિકાબેન મહેશભાઈ માછી, કે જેમની સાડા છ મહિનાની આજુબાજુ સુવાવડ થઈ ગઈ હતી અને બાળક ખૂબ જ પ્રીમેચ્યોર હતું. તેનું જન્મ સમયે વજન આઠસો ગ્રામ જેટલું હતું, જેને આપણે અહીંયા બાળકને પેટીનો વિભાગમાં દાખલ કરવામાં આવ્યું હતું અને તે પીએમજેએવાય યોજના અંતર્ગત મફત સારવાર કરવામાં આવી હતી. બાળકની સારવારના દિવસો દરમિયાન બાળક ખૂબ જ લોહી નીકળ્યું, તેના શ્વાસના દર એકદમ ઓછા થઈ જતા હતા, ઓક્સિજનનું લેવલ ઓછું, તે બધી જ હાડમારીથી કરી અને બાળકની આજે સંપૂર્ણપણે આડત્રીસ દિવસ બાદ તેની રજા કરવામાં આવી છે અને અત્યારે બાળકનું વજન પણ એક કિલોની ઉપર નીકળી ગયું છે. બાળકની આ પીએમજેએવાય યોજના અંતર્ગત તદ્દન મફત સારવાર કરવામાં આવી છે. તેમાં બાળકના દરેક દવાઓ, દરેક બાળકના રિપોર્ટ તથા એક્સરેને બધું જ મફત કરવામાં આવ્યું છે. તેને લાભ મળે. જે ખૂબ જ ગરીબ પેશન્ટ હતું, જે ખર્ચો લાખ, દોઢ લાખ, બે લાખ રૂપિયા જેવો ખર્ચો આવે તેની જગ્યાએ બાળક જે બાળક છે તેની સંપૂર્ણ મફત સારવાર કરવામાં આવી છે. આ હોસ્પિટલ જે આપણે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ પીપલોદ સંચાલિત દીપ હોસ્પિટલ ખાતે તેની તમામ સારવાર કરવામાં આવી છે અને આજે ખૂબ જ ખુશી માહોલ હેઠળ આપણે તેની રજા કરીએ છીએ.